જય માતાજી મિત્રો, સ્વાગત છે તમારો આજના નવા વિડીયોમાં. તો મિત્રો, આપણે તમને ખબર છે કે ઘણા દિવસથી આપણે બ્લોગ કે એક પણ ચેલેન્જ વિડીયો કે comedy વિડીયો આપણે મૂક્યો નહીં, બરાબર? તો એનું કારણ તમને પછી જણાવીશ, પણ પહેલાં એક નવું તમને કહી દઉં કે આજથી આપણે હવે vlogvideo બનાવવાના શરૂઆત કરવાની છે. આપણે પહેલાં vlogvideo બનાવતા, પણ થોડાક કામના કારણે આપણે vlogvideo નહોતા બનાવી શકતા, પણ હવેથી આપણે vlogvideo બનાવશે, બરાબર? તો મિત્રો, અત્યારે આપણે જઈ રહ્યા છીએ હારીજથી પાટણ. પાટણ શું, અમદાવાદ. મિત્રો જઈએ, આપણે જઈ રહ્યા છીએ અમદાવાદ. જો આપણે આ કોરેજાની કેનલે પહોંચી ગયા ગાડી લઈને આપણી નવી. આ જો કેનલે પહોંચ્યા ને આપણે જઈએ હવે અમદાવાદ. તો અમદાવાદ કેમ જઈએ એ પણ જણાવી દઉં મિત્રો. તો મિત્રો, આપણે ગાડી ચલાવી છે અમદાવાદમાં, એટલા માટે અમદાવાદ જઈએ છીએ હવે. અને આપણે ઘરેથી નીકળી ગયા અને હવે જઈએ છીએ આપણે અમદાવાદ, બરાબર? આપણે કેનલે પહોંચ્યા, કુરેજા કેનલ, અને હવે આપણે જવાનું છે અમદાવાદ. તો મળીએ તમને આગળ. અને હા મિત્રો, હવે આપણે વ્લોગ અવારનવાર જ નવી નવી જગ્યાઓ, નવા નવા લોકેશન પર જશું એટલે નવા નવા વ્લોગ બનાવશું. તો મિત્રો, વ્લોગ જોજો અને વિડીયોને સપોર્ટ કરજો. જેવો પહેલાં સપોર્ટ કરતા એવો ને એવો હવે ફરીથી સપોર્ટ કરજો મિત્રો આપણા વ્લોગને, આપણા વિડીયોને, બરાબર? તો મળીએ તમને આગળ. જય માતાજી. જય માતાજી મિત્રો. તો આપણે ચાણસ્મા પહોંચી ગયા, બરાબર? અને ચાણસ્મા પહોંચી ગયા અને હવે આપણી ગાડીને લાગી ભૂખ. જો હા, ગેસનો આ ગાડી આખી ગાડીને ભૂખ લાગી, બરાબર? એટલે આપણે આગળ આવે સીએનજી, તો આપણે સીએનજી ભરાઈ લઈએ, કારણ કે એના વગર ન હાલે. સાચી વાત કે ખોટી વાત કોમેન્ટ કરી દેજો. મિત્રો, આવી ગયો આપણે સીએનજી ચાણસ્મા, તો આપણે સીએનજી ભરાઈ લઈએ અહીંયા. જો તમને બતાવી દઉં, અરે સીએનજી. તો મિત્રો, આપણે હવે સીએનજી ભરાઈ લઈએ અને આપણે ગાડીને કરી દઈએ ફૂલ. તો મળીએ તમને આગળ, સીએનજી ભરાયેલું, બરાબર?
ठीक है।
મિત્રો, આપણે હવે ગાડીને પેટ ભરીને ખવડાવી દીધું, બરાબર? જુઓ, ગાડી કરી નાખીએ ફૂલ. હવે હેઠ અમદાવાદ સુધી શાંતિ, હવે કંઈ વચ્ચે ચિંતા નહીં આપણે, બરાબર? તો હવે જઈએ આપણે અમદાવાદ, બરાબર? અને વિડીયો મિત્રો કેવો લાગે કોમેન્ટ કરી દેજો અને સપોર્ટ જરૂરથી કરજો, કારણ કે ઘણીવાર આપણે પ્રયત્નો કર્યા, બરાબર? અને દરેક પ્રયત્નમાં ફેલ જ થાય. તો આ ફેર એટલો સપોર્ટ કરજો કે આ ફેર હું મારી મહેનતમાં પાસ થઈ જાઉં તમારા સાથ સહકારથી, બરાબર? તો મળીએ તમને આગળ, બન્યા રહેજો વિડીયોમાં એન્ડ સુધી. જય માતાજી.
જય માતાજી મિત્રો, તો આપણે મહેસાણા હાઈવે પર ચડી ગયા. મહેસાણા છું, મહેસાણાથી અમદાવાદ હાઈવે પર ચડી ગયા અને અહીંયા એટલી ટ્રાફિક હોય છે ને, ભૂકા કાઢી નાખે. જુઓ તમે ખાલી ટ્રાફિક જુઓ. અહીંયા ખાલી રોડ પાર કરવો હોય ને તો તમને દસ પંદર મિનિટ લાગે, એટલી ટ્રાફિક હોય અહીંયા. અને આપણે અમદાવાદ મહેસાણા, મહેસાણાથી અમદાવાદ હાઈવે ચડી ગયા, બરાબર. હવે આપણે જઈએ છીએ અમદાવાદ. પહોંચી જવા છે લગભગ કેટલો, અડધો અડધો એક એક કલાક જેવું લાગશે, અડધો કલાક ઉપર કોણ. અને આપણે પહોંચી જઈશું અમદાવાદ. તો મિત્રો, હવે આપણે જઈએ અમદાવાદ, બરાબર. તમને પહોંચીને તમને આગળ જઈને બતાવીશ કેટલે પહોંચે, કેમ કે હવે ચાલુ ડ્રાઇવિંગમાં નહીં મજા આવે, એટલા માટે સેફ્ટી ફર્સ્ટ, એટલા માટે, બરાબર. તો મળીએ તમને આગળ. હજુ સુધી ચેનલને સબસ્ક્રાઈબ ન કરજો, સબસ્ક્રાઈબ કરી દેજો, વિડીયોને લાઇક કરી દેજો અને હા મિત્રો, સપોર્ટ કરજો અને તમારા મિત્રોને શેર કરજો, બરાબર. તો મળીએ તમને આગળ. જય માતાજી. જય માતાજી મિત્રો, તો આપણે ફાઇનલ હવે અમદાવાદમાં પહોંચી ગયા, બરાબર. જો અમદાવાદથી આપણે એક ગામ છે થોડુંક એમ રોડ ઉપર જ, ત્યાં આપણે પહોંચી ગયા. હા, અને આ છે હોટલ, તમને બતાવી દઉં. તો મિત્રો, હવે આપણે અહીંયા જમી ને આપણી રૂમ પર જવાનું છે. આપણે રવિભાઈ ને રાહુલભાઈ બી આવેલા છે અહીંયા, કોલ કરી દીધો એમને, એટલે અહીંયા આવે છે. તો આપણે હવે હોટલમાં જમી અને પછી આપણે જવાનું છે રૂમ ઉપર, બરાબર. તો આજનો વ્લોગ આપણે અહીંયા સમાપ્ત કરશું અને આપણે રવિભાઈને રાહુલભાઈ બી આવે એટલે જમી જઈએ રૂમે. તો આજનો વ્લોગ કેવો લાગ્યો કોમેન્ટ કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને આગળ આવા નવા વિડીયો આવતા રહેશે, તો વિડીયો પૂરા જોજો. જય માતાજી, જય દ્વારકાધીશ.
Yeah.